જિલ્લાના તમામ નાગરિકોને એક ખાસ અપીલ છે. હમણાં ગાંધીધામમાં એક અપહરણનો બનાવ બનેલ હતો. જ્યારે આ બનાવ બનેલ ત્યારે જ્યારે પોલીસને આ બનાવની જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચીને ત્યાં જ્યારે તપાસ ચાલતી હતી તો ત્યાં જગ્યા ઉપરનું એક જે કોમ્પ્લેક્સનો એક જે સીસીટીવી કેમેરો હતો, એ કેમેરાની જે એક ફૂટેજ હતી, જે રોડ સાઈડ વ્યૂની હતી, એ ખૂબ કામે લાગેલ હતી અને ડિટેક્શનમાં પણ ખૂબ એની મદદ મળી હતી. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત લોકોને સીસીટીવી કેમેરા લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, ઔદ્યોગિક એકમ હોય, કોઈના ઘર હોય અથવા તો કોઈપણ પ્રેમાઇસીસ હોય, ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઈડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે. આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ બાસઠ ગામડાઓ જે છે, આખા ગામ જે સીસીટીવી કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ સીસીટીવી કેમેરાથી, જેમાં રોડ સાઈડ વ્યૂ ઉપર કેમેરાનું ફોકસ હોય એ પ્રમાણેનું મિનિમમ એક એક કેમેરો જે છે, અને અમુક ગામડાઓમાં તો ગામની એન્ટ્રી અને એક્ઝિટ અને મુખ્ય વિસ્તાર, મુખ્ય બજારના પોઈન્ટ હોય એ પણ આ કેમ્પેન અંતર્ગત કવર કરવામાં આવ્યો છે. આમાં લોકોએ સ્વૈચ્છિક રીતે અને પોતે ભેગા થઈને આવી રીતે સીસીટીવી કેમેરા લગાડવાની ખાસ ઝુંબેશમાં પોલીસને ખૂબ સારો સહયોગ આપેલ છે. જિલ્લા પોલીસ તરફથી બધા નાગરિકોને, ઔદ્યોગિક એકમોને, સામાજિક સંસ્થાઓને, શહેરી વિસ્તારના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એક ખાસ અપીલ છે કે આ કેમ્પેન અંતર્ગત લોકોએ મિનિમમ દરેકના ઘરમાં, ઘરની જે બહારનું રોડ સાઈડ વ્યૂ હોય અથવા તો ઔદ્યોગિક એકમ હોય અથવા તો કોઈ પણ માર્કેટ અથવા કોમ્પ્લેક્સ હોય, ત્યાં એક કેમેરો મિનિમમ રોડ સાઈડ વ્યૂ ઉપર લગાડવાનું એક ખાસ જે છે પોલીસને આ કેમ્પેન અંતર્ગત સહયોગ કરે. આ જે કેમેરો જ્યારે પણ લાગેલ હોય એની મેન્ટેનન્સનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ખાસ કરીને પોલીસનો એક ખાસ અનુભવ રહ્યો છે કે જ્યારે એવા કેમેરા લાગેલા હોય ત્યારે એનું ડિટરન્સમાં પણ ખૂબ મદદ મળે છે અને એની સાથે સાથે અગર કોઈ પણ બનાવ બની જાય તો એ બનાવને ઝડપી રીતે ડિટેક્શન કરવામાં પણ ખૂબ મદદ લાગતું હોય. એટલે જિલ્લાના તમામ નાગરિકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે અને અમને આશા છે કે આ કેમ્પેનમાં બધા તરફથી સારું સહયોગ ભવિષ્યમાં પણ મળતું રહેશે. જય હિન્દ, જય ભારત.